તો લિકર પરમિટ મુદ્દે સુરતની મહિલાઓનું નિવેદન, દારૂનું નિવેદન સ્વાસ્થ્ય માટે દારૂનું સેવન સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. યુવા વયથી અનેક જીવલેણ બીમારીઓ થશે. ગુજરાતમાં દારૂબંધી રહેવી જ જોઈએ તેવું તેમણે કહ્યું.
ગુજરાતની અંદર હવે એક નવો મુદ્દો બનીને સામે આવ્યો છે. ગિફ્ટ સિટીના અંદર દારૂની પરવાનગીને લઈને હવે માહોલ અને ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. આપણા સાથે એક ડોક્ટર છે, બધા ડોક્ટરથી જાણીએ એમનું શું કહેવું છે. ડોક્ટર તરીકે તમારું શું કહેવું છે?
આલ્કોહોલના લીધે જે આડઅસરો છે તેમાં જે મોસ્ટલી અમારા અહીંયા જે ડિઝીઝ નોંધાવવામાં આવી છે તે આલ્કોહોલિક લીવર ડિઝીઝ છે, જે લીવરની બીમારી, લીવર ફેલ જે કહેવાય તે. એ સિવાય હાર્ટ એટેક વધી રહ્યા છે યંગસ્ટર્સમાં. એ સિવાય mental disorder, psychotic behaviour, diabetes એના કારણે આવી રહ્યું છે. જે
દારૂ પીવાથી બ્લડ પ્રેશર વધી જાય છે, પછી હાર્ટમાં પ્રોબ્લેમ આવે છે.
લોકો દારૂ અનુભવ કરવા માટે લે છે, પછી તે ટેવ પડી જાય છે, જેના લીધે પછી એ ધીરે ધીરે આપણી બોડી પર ઇફેક્ટ કરે છે.
મેઇન માણસ જ દારૂ પીતો હોય તો ઘરના લોકો પણ, તેના બાળકો હોય તે લોકો પર પણ ખરાબ અસરો પડે અને તે લોકો પણ તેવું જ શીખે.
દારૂની છૂટ ન જ આપવી જોઈએ, પરંતુ ગુજરાત સરકારે જે દારૂબંધી રાખેલી છે એ કાગળ પર છે. આખા ગુજરાતની અંદર દારૂ ઠેર ઠેર જગ્યાએ મળે છે ને હજારો કેસો થયા છે. પાછલા દસ વર્ષમાં અઢી લાખ કેસ દારૂના ખાલી ગુજરાતની અંદર થયા, સુરતની અંદર થયા છે. એટલે દારૂ પીવાય છે એ સ્વાભાવિક છે. એટલે સરકારે જે છૂટ આપી છે ગિફ્ટ સિટીમાં, એની જગ્યા પર મોટા મોટા જે પણ શહેરો છે ત્યાં કને છૂટ આપવી જોઈએ. કેમ કે બંધીના કારણે પણ દારૂ આટલો જ મળે છે ને દારૂની રેલમછેલ છે ગુજરાતમાં ને નબળી ક્વોલિટીનો દારૂ છે, જેના કારણે ઘણા લોકો મૃત્યુ પામ્યા છે. જો સરકારે છૂટ જ આપવી હોય તો ગુજરાતના અન્ય જે મોટા શહેરો છે ત્યાં પણ છૂટ આપવી જોઈએ, કડક રીતે છૂટ આપવી જોઈએ.
કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.